નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર એક એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે 2 મહિના પહેલા પંચમહાલ વિસ્તારમાં પાવાગઢ નજીક રાનવાડિયા ગામમાં જે જગ્યાએ ડાકણ જોવા મળી હતી તે જ જગ્યાએ ફરી પણ અત્યારે ડાકણ જોવા મળી છે, તેવા ઘણા બધા વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે. તો મિત્રો, શું આ ડાકણ ફરીવાર 2 મહિના બાદ જોવા મળી છે? આ સંપૂર્ણ માહિતી સાચી છે અથવા તો ખોટી છે, તેમની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં આગળ જોવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ તમે આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો જોવાની મજા આવે તો આપણા આ વિડીયોને લાઈક કરજો અને પોતાના મિત્રો અને રિશ્તેદારોને શેર કરી દેજો. મિત્રો, તો વધારે વાર ન કરતા ચાલો આપણે મેળવીએ સંપૂર્ણ માહિતી. તો મિત્રો, જે કાંઈ આ વિડીયો તમે જોઈ રહ્યા છો તે વિડીયોમાં અલગ અલગ પ્રકારના ફોટા એડિટિંગ કરી અને એક ખોટા મેસેજ ફેલાવવામાં આવી રહ્યા છે કે 2 મહિના બાદ ફરીવાર તે જ જગ્યા પર ડાકણ જોવા મળી, તેવા ઘણા બધા લોકો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ સંપૂર્ણ સમાચાર ખોટા છે, ક્યાંય પણ ડાકણ જોવા નથી મળી. અને ઘણા બધા લોકો અલગ અલગ પ્રકારના પ્રાણીઓ, કૂતરા, મીંદડા, બિલાડા તેવા ઘણા બધા પ્રાણીઓના ફોટાઓ પાડી અને એડિટિંગ કરી પોતાનો વિડીયો વાયરલ કરતા હોય છે. મિત્રો, તો આવા કોઈ પણ ફેક મેસેજ પર વિશ્વાસ ના કરવો મિત્રો, અને કોઈ પણ પ્રકારનો આવો ડરનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન ના કરવો મિત્રો. અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરી પંચમહાલ વિસ્તારમાં એક ડરનો માહોલ પેદા કરવામાં આવી રહ્યો છે તે ડરનો માહોલ દૂર થાય અને લોકોમાં એક નવી જાગૃતતા આવે. મિત્રો, તમે જોયું જ હશે કે 2 મહિના પહેલા પણ આવા વિડીયો વાયરલ થઈ રહ્યા હતા અને આજે પણ આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને તમે આજે વિડીયોમાં જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારના ફોટા અને એડિટિંગ કરી અને એક આવો વિડીયો બનાવવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો આ વિડીયોમાં.